નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ના વિજ્ઞાન વિષયની 23/12/2023ના રોજ જે એકમ કસોટી લેવાય છે તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તે મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. વિજ્ઞાન વિષયની જે પીડીએફ છે ઓરિજિનલ પ્રશ્ન બેંકની, તે પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ dhoran 8ના વિજ્ઞાન વિષયની આજે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે 23/12/2023ના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન. આ એકમ કસોટીમાં સાતમું પ્રકરણ જે છે તે સમાવવામાં આવેલું છે. કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર રહેશે તમારું. તો જોઈએ પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલામાંથી કોઈ પણ એક વિભાગના જોડકા જોડો, જેના કુલ 4 માર્ક્સ છે. તો વિભાગ અમાં છે છોકરો, એને આપણે જોડીશું વિકલ્પ સી XY રંગસૂત્ર સાથે. બીજું છે છોકરી, એને આપણે જોડીશું XX રંગસૂત્ર સાથે. ત્રીજું છે અંડકોષ, એને જોડીશું એક્સ રંગસૂત્ર સાથે. ચોથું છે શુક્રકોષ, એને જોડીશું એક્સ અથવા તો વાય રંગસૂત્ર સાથે. ત્યાર પછી છે વિભાગ બી, એમાં અ કિશોર અવસ્થાની શરૂઆત, તો એને જોડીશું 10થી 12 વર્ષ. બીજું છે ઋતુસ્રાવ પ્રારંભ, એને જોડીશું 11 વર્ષ. ત્રીજું છે રજોનિવૃત્તિ, જોડીશું 45થી 50 વર્ષ. અને કિશોર અવસ્થાની અવધિ, તો એમાં આપણે વિકલ્પ સી લખીએ 13થી 19 વર્ષ. ત્યાર પછી છે વિભાગ સી, એમાં પિટ્યુટરી ગ્રંથિ, એને જોડીશું પિટ્યુટરી અંતઃસ્ત્રાવ સાથે, એડ્રિનલ ગ્રંથિને જોડીશું એડ્રિનાલિન સાથે, સ્વાદુપિંડને જોડીશું ઇન્સ્યુલિન સાથે અને થાઇરોઇડને આપણે જોડીશું થાઇરોક્સિન સાથે. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં શુક્રપિંડને જોડીશું પુરુષમાં, અંડપિંડને સ્ત્રી સાથે, થાઇરોઇડ ગ્રંથિને ગળામાં અને પિટ્યુટરી ગ્રંથિને શીર્ષમાં. ત્યાર પછી છે વિભાગ ઈ, ગોઈટર, એને જોડીશું થાઇરોક્સિનની ઉણપ, ડાયાબિટીસને જોડીશું ઇન્સ્યુલિનની ઓછી માત્રા, એડ્સને આપણે જોડીશું એચઆઈવીનું સંક્રમણ અને ખીલને આપણે જોડીશું તેલ ગ્રંથિની વધુ ક્રિયાશીલતા સાથે. ત્યાર પછી આગળ જોઈએ તો dhoran 8ના વિજ્ઞાન અને ગુજરાતી વિષયની એકમ કસોટી જે છે 23/12/2023ની, તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછી જોઈએ આપણે બ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, એચઆઈવીનું પૂરું નામ હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ છે, તો જવાબ આવશે ખરું. બીજું, કિશોરાવસ્થાના પ્રારંભ દરમિયાન પ્રસ્વેદ ગ્રંથિઓ તથા તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધતો નથી, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ગર્ભમાં શિશુના લિંગનું નિશ્ચયન તેની માતાના લિંગી રંગસૂત્ર દ્વારા થાય છે, તો ખોટું.
ચોથું, દૂધ એ સમતોલ આહાર છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, લોહ તત્વથી ભરપૂર ખોરાક રુધિરના નિર્માણ માટે જરૂરી છે, તો ખરું. છઠ્ઠું, કિશોર અવસ્થામાં છોકરાઓનો અવાજ ભારે થઈ જાય છે, તો ખરું. મનુષ્યમાં કિશોર અવસ્થાની વય અવધિ 45થી 50 વર્ષ સુધી હોય છે, ખોટું. આઠમું, કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કીટ અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે, તો ખરું. નવમું, કિશોર અવસ્થામાં નશાકારક પદાર્થોના સેવનથી સ્વાસ્થ્ય ઉપર સારી અસર થાય છે, તો ખોટું. સંતાનની જાતિ માટે પિતા જવાબદાર છે, તો ખરું. અગિયારમું, વ્યક્તિનું સ્વાસ્થ્ય એટલે શારીરિક અને માનસિક તંદુરસ્તી, તો જવાબ આવશે ખરું. બારમું, દેડકામાં લાર્વામાંથી પુખ્ત બનવાના પરિવર્તનને કાયાંતરણ કહેવાય છે, તો જવાબ આવશે ખરું. તેરમું, ઋતુસ્રાવના સમયે જો કોઈ છોકરી છોકરાને જુએ તો ગર્ભવતી બની જાય છે, જવાબ આવશે ખોટું. ચૌદમું, કિશોર અવસ્થા દરમિયાન શારીરિક વ્યાયામ કરવો જોઈએ, તો જવાબ આવશે ખરું. અને પંદરમું છે, કંઠમણીનું બીજું નામ એડમ્સ એપલ છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કારણ આપો ગમે તે એક, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું, પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ કહે છે, તો જોઈએ ઉત્તર. પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્ત્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું, આઠમા ધોરણમાં અભ્યાસ કરતી અવનીને ચહેરા ઉપર ખીલ થવાની શરૂઆત થાય છે, તેના કારણો જણાવો. તો તરુણાવસ્થામાં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલ ગ્રંથિઓ વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલ ગ્રંથિના સ્રાવ વધી જાય છે. ચહેરા ઉપર તૈલ ગ્રંથિનું પ્રમાણ વધારે હોય છે. આ કારણે આઠમા ધોરણમાં અભ્યાસ કરતી અવનીને ચહેરા ઉપર ખીલ થવાની શરૂઆત થાય છે. ત્રીજો સવાલ, કિશોરાવસ્થામાં છોકરો અને છોકરીના અવાજમાં શું બદલાવ આવે છે? તો યૌવનારંભમાં સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓમાં વિકાસ પામીને મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ કંઠમણી ઉપસી આવે છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદને લીધે માંડ દેખાતી હોય છે. છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ઘેરો હોય છે. ત્યાર પછી ચોથું, કિશોરાવસ્થામાં નશાકારક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તો ડ્રગ્સનું એકાદ વખત પણ માત્ર કુતૂહલ કે ટેસ્ટ માટે ઉપયોગ મુશ્કેલી સર્જે છે. તેનું એકાદ વાર સેવન કરવાથી સતત લેવાની ઈચ્છા થાય છે. તેના સેવનથી તણાવ મુક્તિ અને સારાપણાનો અનુભવ થાય છે. પછી પણ તેને ટેવ અને આદત પડતી જાય છે. આગળ જતાં આદત હાનિકારક નીવડે છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય તેમજ ખુશીને બરબાદ કરી દે છે. આથી ડ્રગ્સથી દૂર રહેવું જોઈએ. પાંચમું, કિશોરાવસ્થામાં પીઝા, બર્ગર જેવા ફાસ્ટ ફૂડ નિયમિતપણે ન ખાવા જોઈએ. તો તરુણાવસ્થામાં તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જ જરૂરી છે. ચિપ્સ, પેકેજિંગ ફૂડ તેમજ જંક ફૂડમાં પોષક દ્રવ્યોની માત્રા પર્યાપ્ત હોતી નથી. આથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવો જોઈએ. આમ નિયમિત ભોજનના ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડનો ઉપયોગ ટાળવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, મનુષ્યમાં લિંગ નિશ્ચયન સમજાવો. તો મનુષ્યના બધા કોષોના કોષ કેન્દ્રમાં 23 જોડ રંગસૂત્ર હોય છે. આ પૈકી 23મી જોડ એક જોડ લિંગી રંગસૂત્રની છે. સ્ત્રીમાં XX અને પુરુષમાં XY લિંગી રંગસૂત્ર હોય છે. જનન કોષોમાં દરેક જોડનું એક એક રંગસૂત્ર હોય છે. સ્ત્રીમાં અંડપિંડમાંથી મુક્ત થતા અંડકોષમાં હંમેશા લિંગી રંગસૂત્ર એક્સ હોય છે. પુરુષમાં શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષો બે પ્રકારના હોય છે. અડધી સંખ્યાના શુક્રકોષો લિંગી રંગસૂત્ર એક્સ ધરાવતા અને બાકીના શુક્રકોષો લિંગી રંગસૂત્ર વાય ધરાવતા હોય છે. જો અંડકોષનું ફલન રંગસૂત્ર એક્સ ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XX લિંગી રંગસૂત્ર ધરાવે છે અને છોકરી તરીકે વિકાસ પામે છે. જો અંડકોષનું ફલન એક્સ રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XY લિંગી રંગસૂત્ર ધરાવે છે અને છોકરા તરીકે વિકાસ પામે છે. આમ યુગ્મનજમાં જન્મ લેનાર બાળકના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ હોય છે. જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્ર વડે થાય છે, માતા દ્વારા નહીં. આકૃતિ પણ અહીંયા આપવામાં આવેલી છે. ત્યાર પછી બીજો સવાલ, સ્ત્રીમાં ઋતુસ્રાવ એટલે કે ઋતુચક્ર સમજાવો. તો સ્ત્રીમાં પ્રજનન અવસ્થા 10થી 12 વર્ષની ઉંમરથી 45થી 50 વર્ષની ઉંમર સુધી દર 28થી 30 દિવસના અંતરાલે ઋતુસ્રાવની ઘટના જોવા મળે છે. ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. સ્ત્રીમાં પ્રજનન અવસ્થાના પ્રારંભથી અંડપિંડમાં અંડકોષો પરિપક્વ થવા લાગે છે. બંને અંડપિંડ પૈકી વારાફરતી પ્રતિમાસ એક અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ ગર્ભધારણ કરી શકે તે માટે જાડી થાય છે. અંડકોષ મુક્ત થયા બાદ જો ફલિત ન થાય તો ગર્ભધારણની તૈયારી નકામી થાય છે. આ સ્થિતિમાં અફલિત અંડકોષ અને ગર્ભાશયનું અંદરનું જાડું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કહે છે. ઋતુસ્રાવ ચક્રમાં અંડકોષનું પરિપક્વ થઈ અંડપિંડમાંથી મુક્ત થવું, ગર્ભાશયની દિવાલ જાડી થવી અને ફલન ન થતાં આ દિવાલનું તૂટવું વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, કિશોરાવસ્થાના લક્ષણો જણાવો. તરુણાવસ્થા એ પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત કરવાની અવસ્થા છે. કિશોરોમાં ઊંચાઈમાં વધારો, દાઢી મૂછ, ખભાનો ભાગ પહોળો, ઘેરો અવાજ વગેરે લક્ષણો વિકાસ પામે છે. તરુણીમાં ઊંચાઈમાં વધારો, નિતંબનો ભાગ પહોળો, તીણો અવાજ, સ્તન ગ્રંથિનો વિકાસ વગેરે લક્ષણો જોવા મળે છે. છોકરાઓમાં સ્વરપેટી મોટી થઈને ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે. તરુણાવસ્થામાં ચહેરા પર થતા ખીલ માટે પ્રસ્વેદ ગ્રંથિઓ અને તેલ ગ્રંથિઓની વધારે ક્રિયાશીલ થાય છે. ચોથું, કિશોર અવસ્થામાં અસુરક્ષિતતાનો અનુભવ થાય છે તે સમજાવો. તો તરુણાવસ્થા વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા છે. પહેલાંની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે ધ્યાન રાખતો થાય છે. તરુણોમાં બૌદ્ધિક વિકાસ થતાં તે વિચારવામાં વધુ સમય લે છે. વ્યક્તિ જીવનના આ ગાળામાં મગજની શીખવાની ક્ષમતા સૌથી વધારે હોય છે. આ ગાળો માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા મેળવવાનો ગાળો છે. વ્યક્તિ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે. આ સ્થિતિમાં ક્યારેક તે અસુરક્ષિતતાનો અનુભવ કરે છે. પાંચમું, કીટકોમાં જીવનચક્ર પૂર્ણ કરવા માટે અંતઃસ્ત્રાવ કઈ રીતે જરૂરી છે? તો ડિંભમાંથી પુખ્ત પ્રાણી સ્વરૂપમાં રૂપાંતરણને કાયાંતરણ કહે છે. કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કીટ અંતઃસ્ત્રાવો વડે થાય છે. દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વડે સ્ત્રાવ પામતા થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ વડે કાયાંતરણનું નિયમન થાય છે. થાઇરોક્સિનના ઉત્પાદન માટે આયોડિન જરૂરી છે. જે પાણીમાં ટેડપોલ વૃદ્ધિ પામી રહ્યા હોય તેમાં જો આયોડિન પર્યાપ્ત માત્રામાં ન હોય તો ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતર થતું નથી. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કિશોરાવસ્થામાં થતા ગૌણ જાતીય ફેરફારો સમજાવો. તો છોકરીમાં અંડપિંડમાંથી માદા જાતીય અંતઃસ્ત્રાવોના સ્ત્રાવ શરૂ થાય છે. અંડપિંડમાંથી અંડકોષ પરિપક્વ થઈ મુક્ત થવાની શરૂઆત થાય છે. પ્રજનન અંગોના વિકાસ તેમજ સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. માસિક ઋતુસ્રાવની શરૂઆત થાય છે. છોકરામાં શુક્રપિંડમાંથી નર જાતીય અંતઃસ્ત્રાવ શરૂ થાય છે. શુક્રપિંડ શુક્રકોષો ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે. આ ઉપરાંત નવા વાળની વૃદ્ધિ, સ્નાયુ વિકાસ વધારે અને મજબૂત બાંધો, ઘેરો અવાજ, ખભા અને છાતીનો વધારે પહોળો વિકાસ, શિશ્ન મોટું અને સીધા ટટ્ટાર થવા સક્ષમ બને વગેરે ફેરફારો થાય છે. ત્યાર પછી સાતમો સવાલ, સ્ત્રીમાં પ્રજનન કાળની અવધિ રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધીની હોય છે તે સમજાવો. તો સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ તરુણાવસ્થા એટલે કે 10થી લઈ અને 12 વર્ષની ઉંમરથી થાય છે તથા સામાન્ય રીતે 45થી 50 વર્ષની ઉંમર સુધી ચાલ્યા કરે છે. તરુણાવસ્થાની શરૂઆત સાથે અંડકોષ પરિપક્વ થવા લાગે છે. એક અંડકોષ પરિપક્વ થાય છે તથા લગભગ 28થી 30 દિવસના અંતરાલ પર કોઈ પણ એક અંડપિંડ દ્વારા મુક્ત થાય છે. આ સમયગાળા દરમિયાન જો અંડકોષ પ્રાપ્ત થાય અને તેનું ફલન થાય તો તેના વિકાસ માટે ગર્ભાશયની દિવાલ જાડી બને છે. તેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. જો અંડકોષનું ફલન ન થાય તો તેવી સ્થિતિમાં મુક્ત થયેલો અંડકોષ તથા ગર્ભાશયની જાડી દિવાલ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે અને તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને માસિક સ્રાવ તરીકે ઓળખવામાં આવે છે. ઋતુસ્રાવ લગભગ 28થી 30 દિવસમાં એકવાર થાય છે. પહેલો ઋતુસ્રાવ તરુણાવસ્થાની શરૂઆતમાં થાય છે, જેને રજોદર્શન કહે છે. લગભગ 45થી 50 વર્ષની ઉંમરે ઋતુસ્રાવ થવાનું બંધ થાય છે. ઋતુસ્રાવ બંધ થવાની ક્રિયાને રજોનિવૃત્તિ કહે છે. પ્રારંભમાં માસિક ચક્ર અનિયમિત હોઈ શકે છે, તેને નિયમિત થવામાં કેટલોક સમય લાગે છે. ત્યાર પછી આઠમો સવાલ, અંતઃસ્ત્રાવ કેવી રીતે કાર્ય કરે છે? તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ એ વ્યક્તિની સામાન્ય વૃદ્ધિ પ્રેરે છે. પિટ્યુટરી અંતઃસ્ત્રાવ થાઇરોઇડ અને એડ્રિનલ અને અંતઃસ્ત્રાવો મુક્ત કરવાનો આદેશ આપે છે. એડ્રિનાલિન રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલનમાં રાખી ગુસ્સો, ચિંતા વગેરે ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણમાં રાખે છે. ટેસ્ટોસ્ટેરોન છોકરામાં દાઢી મૂછ અને શિશ્નનો વિકાસ પ્રેરે છે. ઇસ્ટ્રોજન છોકરામાં સ્તન ગ્રંથિ અને ગર્ભાશયનો વિકાસ પ્રેરે છે. ત્યાર પછી નવમો સવાલ, સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની આવશ્યકતા સમજાવો. તો સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની ખૂબ જ આવશ્યકતા છે. પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધારે સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગોને સારી રીતે સાફ કરવા જોઈએ. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો સફાઈ રાખવામાં ન આવે તો બેક્ટેરિયલ સંક્રમણનો ભય રહે છે, જેને સ્વાસ્થ્ય જોખમાય છે. ત્યાર પછી દસમો સવાલ, લિંગી અંતઃસ્ત્રાવ સિવાયના અન્ય અંતઃસ્ત્રાવ જણાવો. તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, થાઇરોક્સિન, ઇન્સ્યુલિન, એડ્રિનાલિન, ઇસ્ટ્રોજન અને ટેસ્ટોસ્ટેરોન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કોઈ પણ એક આકૃતિ દોરો અથવા તો નામ નિર્દેશન કરો. એમાં મનુષ્યમાં લિંગ નિશ્ચયન, તો અહીંયા એક્સ છે અને અહીંયા એક્સ છે, તો એક્સ વાય હોય તો છોકરો અને એક્સ એક્સ હશે તો છોકરી. તો આ રીતે લિંગ નિશ્ચયનની આકૃતિ હોય છે. મનુષ્યમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું સ્થાન, તો તમે સર્વપ્રથમ જોશો માથાના ભાગમાં પિટ્યુટરી ગ્રંથિ, ગળામાં થાઇરોક્સિન, ત્યાર પછી એડ્રિનાલિન ગ્રંથિ, સ્વાદુપિંડ, માદાની અંદર અંડપિંડનું સ્થાન અને શુક્રપિંડ. તો આવી રીતે તમે જોઈ શકો છો આ બધી જ અંતઃસ્ત્રાવીઓ જે છે તે છે. એમાં પિટ્યુટરી શીર્ષમાં હોય છે, થાઇરોઇડ છે તે ગ્રીવા ગળામાં, એડ્રિનાલિન ઉદરમાં, સ્વાદુપિંડ જે છે તે ઉદરમાં મૂત્રપિંડના અગ્રછેડે, જનનપિંડ શુક્રપિંડ જે છે તે શરીરની બહાર અને અંડપિંડ જે છે તે ઉદરના નીચલા ભાગમાં સ્ત્રીઓમાં જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલા ફ્લો ચાર્ટમાં નામ નિર્દેશન કરો. તો અહીંયા તમે જોશો તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, અહીંયા જે છે તે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ, આ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ, ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ, ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ અને ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ. ત્યાર પછી ચોથું, નીચે આપેલા ફ્લો ચાર્ટમાં નામ નિર્દેશન, એમાં ગ્રંથિના નામ લખવાના છે. તો પિટ્યુટરી, થાઇરોક્સિન, એડ્રિનાલિન, સ્વાદુપિંડ, અંડપિંડ અને શુક્રપિંડ. ત્યાર પછી પાંચમું, નીચે આપેલા ફ્લો ચાર્ટમાં નામ નિર્દેશન કરો. જો બંને એક્સ એક્સ હોય તો એક્સ એક્સ અને એક્સ વાય છે તો અહીંયા એક્સ અને વાય. હવે એક્સ એક્સ ક્યારે થશે? તો કે એક્સ અહીંયાથી અને એક એક્સ અહીંયાથી, અને એક્સ વાય ક્યારે થશે? તો એક્સ અને એક્સ વાય. ચાલો, ત્યાર પછી જોઈએ તો આપણે 23/12/2023ના રોજની ધોરણ 8ની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આપણી આ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો જો વોટ્સઅપ ઉપર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની પીડીએફ છે તે તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, રોહન શાળાની રિસેસ દરમિયાન ફક્ત ચિપ્સ કે પેકિંગ ફૂડ ખાય છે અને અવારનવાર બીમાર પડે છે. તે બીમાર ન પડે તે માટે ડૉક્ટર તેને કેવા પ્રકારનો ખોરાક લેવાની સલાહ આપશે, શા માટે? તો જોઈએ ઉત્તર, ડૉક્ટર તેને ખોરાકમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ સારા પ્રમાણમાં હોય તેવો આહાર લેવાની સલાહ આપશે, કારણ કે આ બધા જ પોષક તત્વોથી તેના શરીરનો વિકાસ થાય અને શરીરમાં તંદુરસ્તી અને તાજગી જળવાઈ રહે. આથી ડૉક્ટર રોહનને પૌષ્ટિક પ્રકારનો ખોરાક લેવાની સલાહ આપશે.
ત્યાર પછી બીજું, પ્રજનન સંબંધિત કઈ કઈ ખોટી માન્યતાઓ સમાજમાં પ્રવર્તે છે? તો પ્રજનન સંબંધિત નીચેની ખોટી માન્યતાઓ છે. એમાં પહેલું, ઋતુસ્રાવના સમયે જો કોઈ છોકરી છોકરાને જુએ તો ગર્ભવતી બની જાય. સંતાનની જાતિ માટે તેની માતા જવાબદાર છે. ઋતુસ્રાવની અવસ્થામાં છોકરીનું રસોડામાં કામ કરવું નિષેધ છે. આ માન્યતાઓ વૈજ્ઞાનિક તથ્યો વગરની છે, તેથી તેને છોડવી જોઈએ. ત્યાર પછી ત્રીજું, કિશોર અવસ્થા દરમિયાન સમતોલ આહાર કેમ જરૂરી છે? તો કિશોરાવસ્થા એ ઝડપી વૃદ્ધિ તેમજ વિકાસનો તબક્કો છે. આથી કોઈપણ કિશોરના આહારનું આયોજન અત્યંત આવશ્યક છે, કારણ કે જો સમતોલ આહાર લેવામાં ન આવે તો કિશોર અવસ્થામાં યુવાવસ્થાની તરફ થતા શારીરિક ફેરફારોની અંદર યોગ્ય ઉંમર પ્રમાણેના શારીરિક ફેરફારો થતા નથી. તેના કારણે થઈ અને સમતોલ આહાર જરૂરી છે. ચોથો સવાલ, માલાએ ઋતુસ્રાવ દરમિયાન વ્યક્તિગત સ્વચ્છતા માટે કઈ કઈ કાળજી લેવી જોઈએ? તો માલાએ ઋતુસ્રાવ દરમિયાન વ્યક્તિગત સ્વચ્છતા માટે નીચે પ્રમાણેની કાળજી લેવી જોઈએ. ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તેઓએ પોતાના માસિક ચક્રનું ધ્યાન રાખીને તેના માટે તૈયાર રહેવું જોઈએ. સેનેટરી નેપકિનનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો સ્વચ્છ ઘરગથ્થુ પેડનો ઉપયોગ કરવો જોઈએ. જરૂરિયાત પ્રમાણે દર 4-5 કલાક પછી પેડ બદલવા જોઈએ. ત્યાર પછી પાંચમું, dhoran 8ના વિદ્યાર્થીઓને વિજ્ઞાન શિક્ષક દ્વારા વ્યક્તિગત સ્વચ્છતાની સમજણ કેમ આપવામાં આવે છે? dhoran 8ના વિદ્યાર્થીઓને વિજ્ઞાન શિક્ષક દ્વારા વ્યક્તિગત સ્વચ્છતાની સમજણ આપવામાં આવે છે, કારણ કે dhoran 8માં ભણતા વિદ્યાર્થીઓમાં કિશોરાવસ્થાનો પ્રારંભ થતો હોય છે. આ માટે વ્યક્તિગત સ્વચ્છતા અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓ વધુ પડતી સક્રિયતાથી શરીરમાં ક્યારેક દુર્ગંધ ઉત્પન્ન થાય છે. દરરોજ શરીરના બધા જ ભાગોને સારી રીતે ધોવા અને સાફ કરવા જોઈએ. જો સફાઈ ન રાખવામાં આવે તો બેક્ટેરિયલ સંક્રમણ થવાનો ખતરો પણ રહે છે. ત્યાર પછી છઠ્ઠું, કિશોર અવસ્થા શારીરિક વ્યાયામ પર વધુ ધ્યાન શા માટે આપવું જોઈએ? તો કારણ કે આ અવસ્થા દરમિયાન શરીરની અંદર કેટલાક અંતઃસ્ત્રાવોનો ફેરફાર થશે, જેનાથી મનની અંદર આવેગો, આ ઉપરાંત શારીરિક ફેરફારો અને વિવિધ માનસિક ફેરફારો થાય છે. તો તેના ઉપર અંકુશ રાખવા માટે થઈ અને વ્યાયામ જેવી પ્રવૃત્તિઓથી તેના ઉપર અંકુશ રાખી શકાય છે. તેથી વ્યાયામ જેવી કસરતો ઉપર ધ્યાન આપવું જોઈએ. ત્યાર પછી સાતમો સવાલ, એડ્સના રોગનો ફેલાવો કઈ રીતે થાય છે? તો એડ્સ HIV નામના વાયરસથી થાય છે. તેનો ફેલાવો નીચેની રીતે થાય છે. HIV ચેપગ્રસ્ત ઇન્જેક્શન, સોય અથવા તો સિરિંજ દ્વારા, HIV ચેપગ્રસ્ત માતા દ્વારા સંતાનમાં દૂધ દ્વારા અથવા તો HIV ચેપગ્રસ્ત વ્યક્તિ સાથેના જાતીય સંપર્ક દ્વારા. ત્યાર પછી આઠમો સવાલ, કિશોર અવસ્થા દરમિયાન તરુણ કે તરુણી એ નશાકારક પદાર્થથી દૂર રહેવું જોઈએ, સમજાવો. તો ડ્રગ્સનું એકાદ વખત પણ માત્ર કુતૂહલવશ કે ટેસ્ટ માટે ઉપયોગ એ મુશ્કેલી સર્જે છે. તેનું એકાદ વાર સેવન કરવાથી સતત લેવાની ઈચ્છા થાય છે. તેના સેવનથી તણાવ મુક્તિ અને સારાપણાનો અનુભવ થાય છે. પણ પછી તેની ટેવ અથવા તો આદત પડી જાય છે. આગળ જતાં આદત હાનિકારક નીવડે છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય તેમજ ખુશીને બરબાદ કરી દે છે. આથી ડ્રગ્સથી દૂર રહેવું જરૂરી છે. નવમો સવાલ, ડબ્બા એમાં વેફર્સ, ચોકલેટ, બર્ગર છે અને ડબ્બા બીમાં ફળ, દૂધ, સલાડ છે. તમે શરીરના સારા સ્વાસ્થ્ય માટે કયો ડબ્બો પસંદ કરશો અને શા માટે? ડબ્બા એમાં વેફર, ચોકલેટ, બર્ગર છે અને ડબ્બા બીમાં ફળ, દૂધ, સલાડ છે. તો હું ડબ્બો બી એટલે કે ફળ, દૂધ અને સલાડ દૂધ અને સલાડ પસંદ કરીશ, કારણ કે સારા સ્વાસ્થ્ય માટે પસંદ કરીશ. કારણ કે બી ડબ્બામાં શરીર માટે જરૂરી એવા પોષક તત્વો, પ્રોટીન, વિટામિન અને પોષક દ્રવ્યયુક્ત ખોરાક છે, એટલા માટે હું ડબ્બો બી પસંદ કરીશ. ત્યાર પછી 10મો સવાલ, આહારમાં આયોડિનયુક્ત મીઠાનો સમાવેશ શા માટે કરવો જોઈએ? થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, તે એડ્રીનાલિનયુક્ત અંતઃસ્ત્રાવ છે. આયોડિનની ઉણપમાં થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ બનતો નથી. તેના પરિણામે હાઇપોથાઇરોડિઝમની સ્થિતિમાં થાઇરોઇડ ગ્રંથિના કદમાં વધારો થાય છે અને ગોઈટર રોગ થાય છે. આયોડિનયુક્ત મીઠું થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન બનવા માટે યોગ્ય માત્રામાં આયોડિન પૂરું પાડે છે. આથી ગોઈટર રોગથી બચવા માટે આહારમાં આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ સલાહ ભરેલો છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8ના જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના એકમ કસોટીના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.